ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ મહિલાઓને કીટ વિતરણ કરવામાં આવી હોય, શ્રી જલારામ જરૂરિયાતમંદ અને વિધવા સહાય સેવા યજ્ઞ સંસ્થા દ્વારા બસોથી વધારે મહિલાઓને મીઠાઈ, ફરસાણ અને સાડી સહિતનું વિતરણ કરાયું હતું. વરાછા વિસ્તારમાં લાભેશ્વર પોલીસ ચોકી પાસે હેવમોર પકોડાની દુકાનની બાજુમાં શ્રી જલારામ જરૂરિયાતમંદ અને વિધવા સહાય સેવા યજ્ઞ સંસ્થા દ્વારા બસો જેટલી મહિલાઓને કીટ વિતરણ કરાઈ હતી. હિંમતભાઈ રાજા હેવમોરવાળાએ જણાવ્યું કે ઉત્તરાયણ નિમિત્તે આજે બસોથી વધારે મહિલાઓને સાડી અને મીઠાઈનું વિતરણ કરાયું છે. સાત વર્ષથી અમે આ દર તહેવારે જરૂરિયાતમંદ મહિલાઓને કીટ આપીએ છીએ. મુકેશભાઈ શર્મા, ચંદુભાઈ વેલજીભાઈ કોટક, તુલજા ભવાની ખમણવાળા, દિલીપભાઈ મરચાવાળા, ચીમનભાઈ મસરાણી, ગોપાલભાઈ ઉનડકટ, અરવિંદભાઈ જોબનપુત્રા, ઉમંગભાઈ ખબર, પ્રકાશભાઈ દર્શિણી, હસમુખભાઈ ખોડિયાર ફરસાણવાળા અને રેખાબેનવાળા તેમજ મુનિબેન સાથે મળી આ કીટનું વિતરણ કરીએ છીએ.
મારું નામ હિંમતભાઈ બાચનભાઈ રાજા, જય જલારામ સાથ. જણાવો કે આજે ઉત્તરાયણ નિમિત્તે અમે લોકો દર વર્ષે જેમ આપીએ છીએ વિધવા બહેનોને, એવો આજે બસો મહિલાઓને અમે કીટ આપવાના છીએ.
શું શું કીટમાં?
અને કીટની અંદર છે અડદિયો છે, પછી ફરસાણ છે, મમરા છે, ચીકી છે, સાડી છે, એવી નવ આઈટમ અમે આપવાના છીએ.
કેટલા વર્ષથી આપી રહ્યા છો?
અમે આ અમારા સાતમું વર્ષ ચાલે છે અને અમારા સાત આઠ જણા જે મેન દાતા છે એમાં મુકેશભાઈ શર્મા છે, પછી પ્રકાશ દક્ષિણીભાઈ છે, દિલીપભાઈ મરચાવાળા છે, પછી રેખાબેન, મુન્નીબેન, એ બધાના મદદથી અમે લોકો આ કામ કરી રહ્યા છીએ.
અચ્છા, ઉત્તરાયણમાં જ આપો છો કે બીજા તહેવાર?
ઉત્તરાયણમાં આપીએ છીએ, ગોકુળ આઠમના આપીએ છીએ અને દિવાળી આપીએ છીએ. અને અમારી જરૂરિયાત વચ્ચે હોય તો અમે કીટ પણ આપીએ છીએ અને કપડાં પણ લાવ્યા છીએ આ વખતે છોકરાઓને આપવા માટે.